પછી બંધ થયેલો કચ્છ કાર્નિવલ ફરી ચાલુ થાય તે માટે સાંસદ કચ્છ કાર્નિવલ 2025 ની એમણે જાહેરાત કરી છે અને તેઓ શ્રી 5 વર્ષ સુધી કચ્છના સાંસદ તરીકે છે, તો પાંચ કાર્નિવલ કચ્છ સાંસદ કાર્નિવલના નામે યોજશે એવી આજે જાહેરાત કરી છે. આપણું નવું વર્ષ કચ્છી અષાઢી બીજ છે, કચ્છીઓનું નવું વર્ષ છે, જે 27મી તારીખે આ વખતે કચ્છી અષાઢી બીજ આપણે છે, તો એ દિવસે કચ્છી અષાઢી બીજ નિમિત્તે સાંજે 6 વાગે ખેંગાર પાર્ક પાસે આવેલા મહારાવ શ્રીજી મદનસિંહજીનું જે પૂતળું છે ત્યાંથી આ કાર્નિવલની શરૂઆત થશે અને પછી લેકવ્યુ હોટલથી જમણી બાજુ ટર્ન મારીને ઉમેદનગર કોલોની છે ત્યાં સુધીનો આ કચ્છ કાર્નિવલનો રૂટ રહેશે. કચ્છના દરેક તાલુકાઓમાં માન્ય સાંસદશ્રી દ્વારા સંપર્ક થવાનો છે. કચ્છની અંદર અત્યારે ઉદ્યોગો પણ મોટા પ્રમાણમાં છે, તો ઉદ્યોગો પણ કચ્છની અંદર જે કામ કરી રહ્યા છે એની પ્રતિકૃતિ પણ ટેબ્લો દ્વારા પ્રદર્શિત થાય તે માટે પણ પ્રયત્ન કરવાના છે. કચ્છની અંદર વિવિધ પ્રાંતોના સમુદાયના લોકો પણ વસે છે, તો એમનો પણ સંપર્ક કરીને ગુજરાતની આ જે પરપ્રાંતીય લોકો વસે છે કચ્છમાં, તો એમની પણ સાંસ્કૃતિક ધરોહર આપણી વચ્ચે પ્રદર્શિત કરે તેવો પણ પ્રયત્ન થવાનો છે. આ કાર્નિવલની અંદર જે કૃતિઓ ભાગ લેશે એમને આપણે પ્રોત્સાહિત પણ કરવાના છીએ. પાંચ નંબર પણ આપશું, 1થી 5 નંબર પણ રહેશે. કચ્છિયત ઉપર જો જે થીમ હશે એને પ્રાધાન્ય આપવાની પણ યોજના છે. અને આ સમગ્ર આયોજનમાં વિનોદભાઈ ચાવડાની સાથે રીતેનભાઈ ગોર, મહીદીપસિંહજીભાઈ જાડેજા, વિશાલભાઈ ઠક્કર આ મુખ્ય કાર્યકર્તાઓ છે. એમનું અત્યારે ફોર્મ જે છે ઓનલાઈન QR code મારફત પણ અત્યારે અપલોડ કરવામાં આવશે, એની જાહેરાતો પણ અપલોડ કરવામાં આવશે. અને આ કચ્છ કાર્નિવલને, સાંસદ કચ્છ કાર્નિવલને કચ્છના લોકો, કચ્છની સંસ્થાઓ, કચ્છની કલા સંસ્થાઓ, કચ્છની સ્કૂલો, શાળા, કોલેજો એ મોટા પ્રમાણમાં ભાગ લે તેવી અપેક્ષા છે. અને આપણે જે માનનીય વડાપ્રધાન શ્રી જે એક આપણે એક કહી ગયા હતા કે આ કચ્છનો ઉત્સવ પોતીકો ઉત્સવ થવો જોઈએ, તો એની શરૂઆત આપણા યુવા સાંસદશ્રીએ કરી છે, તો આપણે સૌ એને વધાવી લઈએ.
ધન્યવાદ.
નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી. અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે, સાંસદ યોગ છે, સાંસદ એથ્લેટિક્સ છે, આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે 2005થી કરીને 2013 સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે હમીરસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું. તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય, એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે, કારણ કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે. અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું. પહેલા નંબરે આવશે એને 51,000 રૂપિયા, બીજા નંબરે આવશે એને 41,000 રૂપિયા, ત્રીજા નંબરે આવશે એમને 31,000 રૂપિયા, ચોથા નંબરે આવશે એમને 21,000 રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને 11,000. પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબ્લો, એમને પણ 5-5 હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે એને ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે. મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે, સામાજિક સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની મંડળીઓ છે, સૌ લોકો જોડાઈને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર, એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય, તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે. એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને, સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ. 15 તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીરસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું. તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને, આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ. આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે, ઓનલાઈન ફોર્મ છે, વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે.
પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે. અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે, વિશાલભાઈ છે, અમારા મહેદીપસિંહજી છે, મિતભાઈ ઠક્કર છે. એટલે અમારી આખી જે ટીમ છે, એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે, પ્રચાર પ્રસાર થાય, કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે, તો એ દિવસને યાદગાર બનાવવાનું. અષાઢી બીજના દિવસે જ સાંજના સમયે જ કચ્છી કાર્નિવલ આ જે છે કચ્છનો આપણો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે આ ઉત્સવને માણીશું.